શનિદેવને સૌથી પ્રિય છે આ પાંચ રાશિ, સાડાસાતી અને ઢૈયામાં પણ નથી આપતા કષ્ટ અને દુઃખ, સ્વયં પોતે તેની રક્ષા કરે છે. શનિદેવનું નામ સાંભળતા જ બધા લોકો ભયભીત થઈ જાય છે, કારણ કે શનિદેવ કર્મફળદાતા છે. તે વ્યક્તિને તેમના કર્મોના અનુસાર જ ફળ આપે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર શનિદેવ મકર અને કુંભ રાશિના સ્વામી છે, એટલા માટે શનિદેવને આ બે રાશિ ખૂબ જ પ્રિય છે. જણાવી દઈએ કે સૂર્ય અને ચંદ્રમા સિવાય બીજા બધા ગ્રહ રાશિના સ્વામી છે. જો કે આ સિવાય પણ બે રાશિ એવી પણ છે જે શનિદેવને ખૂબ જ પ્રિય છે. આ રાશિવાળા લોકોને શનિદેવ સાડાસાતી અને ઢૈયામાં પણ વધારે કષ્ટ નથી આપતા. વૈદિક જ્યોતિષ અનુસાર જો કોઈ વ્યક્તિની કુંડળીમાં શનિ સારા ભાવમાં હોય તો તે વ્યક્તિ સૌથી ઊંચા પદ પર પહોંચી જાય છે. જ્યોતિષશાસ્ત્રમાં શનિદેવની સાડાસાતીને ખૂબ જ પીડાદાયક માનવામાં આવે છે, પરંતુ જે લોકોની ઉપર સાડાસાતી આવે છે તેમને આર્થિક નુકસાન સહન કરવું પડે છે. તો ચાલો જાણીએ આ પાંચ રાશિ વિશે. શનિનો વૃષભ રાશિ પર પ્રભાવ. શુક્રદેવની રાશિ વૃષભ પર પણ શનિદેવ ખૂબ જ મહેરબાન રહે છે. હકીકતમાં શુક્રની રાશિમાં શનિ યોગકારક માનવામાં આવે છે. તેવામાં શનિ ભલે ગોચરમાં હોય કે વૃષભ રાશિવાળા લોકોની કુંડળીમાં હોય ત્યારે પણ તે અશુભ પ્રભાવ નથી આપતા. જો કે બીજા ગ્રહોની સ્થિતિ પ્રતિકૂળ હોય છે ત્યારે પણ શનિદેવ આ રાશિવાળા લોકોને વધારે કષ્ટ નથી આપતા. શનિની સાડાસાતી અને શનિ ઢૈયા હોવા છતાં પણ તેમને વધારે પરેશાનીનો સામનો કરવો પડતો નથી. શનિદેવનો તુલા રાશિ પર પ્રભાવ. તમામ બાર રાશિઓમાં શનિદેવની વિશેષ કૃપા તુલા રાશિવાળા લોકો પર રહે છે. તુલા રાશિ સાતમી રાશિ છે અને આ રાશિમાં શનિદેવ હંમેશા ઉચ્ચ રહે છે. જ્યારે તુલા રાશિમાં શનિ ઉચ્ચ હોવા પર હંમેશા આ રાશિવાળા લોકોને શનિદેવ સારા પરિણામ પ્રદાન કરે છે. તુલા રાશિવાળા લોકો ખૂબ જ મહેનતુ, લાગણીશીલ, દયાળુ અને પ્રામાણિક હોય છે. તેઓ પ્રતિભાશાળી અને પ્રભાવશાળી વ્યક્તિત્વવાળા હોય છે. આ રાશિવાળા લોકો પર શનિદેવ હંમેશા પ્રસન્ન રહે છે. મહેનતુ સ્વભાવના કારણે શનિદેવ તેમના પર વિશેષ કૃપા વરસાવે છે. શનિદેવની કૃપા થવાના કારણે તેમનું ભાગ્ય હંમેશા તેમને સાથ આપે છે. શુક્ર આ રાશિના સ્વામી હોવાના કારણે તેમનું જીવન સુખ અને વૈભવમાં પસાર થાય છે. આ રાશિવાળા લોકોને શનિદેવ સાડાસાતી અને ઢૈયામાં ત્યાં સુધી કષ્ટ નથી આપતા જ્યાં સુધી તેમની કુંડળીમાં બીજા બધા ગ્રહ વધારે પ્રતિકૂળ સ્થિતિમાં ના હોય. શનિદેવ તુલા રાશિવાળા લોકોને તેમની પ્રગતિમાં ખૂબ જ મદદ કરે છે. શનિનો કુંભ રાશિ પર પ્રભાવ. કુંભ રાશિવાળા લોકો પર પણ શનિદેવનો પ્રકોપ ઓછો રહે છે. હકીકતમાં કુંભ શનિદેવની જ રાશિ છે, એટલે કે આ રાશિના સ્વામી શનિદેવ છે, એટલા માટે શનિદેવની કૃપા કુંભ રાશિવાળા લોકો પર જોવા મળે છે. શનિદેવની કૃપા થવાથી આ રાશિવાળા લોકોને ધન સાથે જોડાયેલી પરેશાનીઓ પણ નથી થતી.
કુંભ રાશિવાળા લોકો પર પણ શનિદેવનો પ્રભાવ ઓછા સમય માટે રહે છે. આ રાશિવાળા લોકો પર શનિદેવની વિશેષ કૃપા હોય છે, જેના લીધે પોતાના જીવનમાં સરળતાથી પૈસા કમાય છે અને સમાજમાં માન સન્માન મેળવે છે. શનિનો ધન રાશિ પર પ્રભાવ. શનિદેવને ગુરુની રાશિ ધન પણ પ્રિય છે. શનિદેવ આ રાશિવાળા લોકોને પણ વધારે પરેશાન નથી કરતા. હકીકતમાં ગુરુ સાથે સંબંધ રહે છે એટલા માટે ધન રાશિવાળા લોકોને પણ શનિદેવ સાડાસાતી અને ઢૈયાના સમયમાં વધારે કષ્ટ નથી આપતા. શનિદેવ આ રાશિવાળા લોકોને માન સન્માન સાથે ધન પણ પ્રદાન કરે છે. શનિનો મકર રાશિમાં પ્રભાવ. મકર રાશિના સ્વામી શનિદેવ છે એટલા માટે આ રાશિ પણ શનિદેવની પ્રિય રાશિમાંથી એક છે. એટલા માટે શનિની સાડાસાતી અને ઢૈયા દરમિયાન પણ આ રાશિવાળા લોકોને શનિદેવ વધારે કષ્ટ નથી આપતા. જો કે મકર રાશિવાળા લોકો સરળતાથી હાર નથી માનતા, એટલા માટે શનિદેવનો પ્રતિકૂળ પ્રભાવ પણ તેમને સહન નથી કરવો પડતો. મકર રાશિવાળા લોકોને ખૂબ જ તીક્ષ્ણ બુદ્ધિ ધરાવતા હોવાનું માનવામાં આવે છે અને તેઓ પોતાની સમજણથી દરેક પરિસ્થિતિનો સામનો કરી શકે છે. આ લોકો મહેનતુ પણ હોય છે. સખત મહેનતના કારણે તેઓ પોતાના જીવનમાં દરેક વસ્તુ પ્રાપ્ત કરવામાં સફળ રહે છે. શનિદેવની વિશેષ કૃપા આ લોકો પર રહે છે, જેના લીધે તેઓ પોતાના જીવનમાં સતત સફળતા પ્રાપ્ત કરે છે. આ કહાનીમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો
છે, તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી. મિત્રો, આવી જ નવી નવી સ્ટોરીઓ હું તમારા માટે આ ચેનલમાં લાવતો રહીશ. જો તમને આ સ્ટોરી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય સનાતન ધર્મ. હવે મળશું બીજી કહાની સાથે.